ધરમપુરના ભૂત બંગલા પાસે બીજા માળે રહેતી અઢાર વર્ષીય યુવતીએ પોતાના મંગેતરના ઘરે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું. તારીખ તેર જૂન ગુરુવારના રોજ સવારે સાત ચાલીસ કલાકે નોંધાયેલી આકસ્મિક મોતની ફરિયાદની મળતી માહિતી મુજબ, ધરમપુરના મોટા બજાર ભૂત બંગલા પાસે રહેતા રતન ગોપાલલાલ કુમાવત, ઉંમર વર્ષ એકવીસ, ધરમપુરના જોગણિયા મોબાઈલ રિપેરિંગની દુકાન ચલાવે છે, જેઓની સગાઈ ક્રિષ્ના કૈલાસ કુમાવત સાથે થઈ હતી. તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ રતન ગોપાલલાલ ના મોટાભાઈ તેઓના વતન ખાતે કામ અર્થે ગયા હતા, જે દરમિયાન ક્રિષ્ના અને રતન ગોપાલલાલ રૂમ પર હાજર હતા. સાંજે આઠેક વાગે તેઓની રાબેતા મુજબ દુકાન બંધ કરી ક્રિષ્ના સાથે પાણીપુરી ખાવા માટે ગયા હતા અને ત્યારબાદ પરત રૂમ પર આવી જમવાનું બનાવી બંને સાથે જમીને રાત્રે દસેક વાગ્યાના સુમારે ક્રિષ્ના સૂઈ ગઈ હતી અને તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ સવારના આશરે ચારેક વાગ્યે ક્રિષ્નાએ રતન ગોપાલલાલને જગાડી મને ચા બનાવી આપો તેમ કહી ચા પીધા બાદ મને કપડાં બદલાવી આપો તેમ કહેતા રતને તેના કપડાં બદલાવ્યા હતા. જોકે તેણે પૂછ્યું કે શું કામ કપડાં બદલવું છે, તો ક્રિષ્નાએ કહ્યું કે મારા કપડાં વાસ મારે છે. રતને પૂછ્યું શું કામ, તો તેણે કહ્યું કે બાજુવાળા રૂમમાં મેં વોમિટ કરી છે, જેથી બીજા કપડાં પહેરાવો તેમ તેમજ મોટા ભાઈને ફોન લગાવી આપો તેમ ક્રિષ્નાએ કહ્યું હતું. ત્યારબાદ રતને તેના ભાઈને ફોન લગાવી આપ્યો હતો. વાત કર્યા બાદ ક્રિષ્નાએ કહ્યું કે હવે મને સારું લાગી રહ્યું છે, હવે આપણે સૂઈ જઈએ તેમ કહેતા બંને સૂઈ ગયા હતા. ત્યારબાદ સવારે રતને ઉઠી ચેક કરતા ક્રિષ્ના સૂતેલી જ હતી અને તેના મોઢામાંથી ફીણ જેવું બહાર નીકળી આવ્યું હતું, જેથી તાત્કાલિક એકસો આઠને ફોન કરી ઘટનાની જાણ કરી હતી. કોલ મળતાની સાથે જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ક્રિષ્નાને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ ક્રિષ્નાને ચેક કરતા મૃત જાહેર કરી હતી. જે બાબતે રતન ગોપાલલાલ કુમાવતે ધરમપુર પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવી હતી.